ખેડૂત મિત્રો, અત્યારે ડુંગળીના પાકની માલિપા બાફીયો ભયંકર રીતે આગળ વધી રહ્યો છે. આપ જોઈ શકો છો, આ રીતનો ડુંગળીમાં બાફીયો આવે છે. જો આપને આ રીતનો જોઈ શકો છો, બરાબર છે. તો આમાં ઘણી વખત ખેડૂત મિત્રો ખાતર આપવાનું વિચારી રહ્યા હોય છે. તો ખાતર આપવા કરતા, બરોબર છે, પહેલા શું આપવું જોઈએ કે ભાઈ એમાં એક ફૂગનાશક છે ઉચ્ચ કોટીનું, બરાબર છે, કીટાજીન, એ વીઘે 250 થી 300 ગ્રામ પાવું જોઈએ. અને એક સાથે તમારે સુપીક સોઇલ આવે છે, વીઘે 250 થી 300 ml લેખે ખાસ કરીને પાવું જોઈએ. ઘણા બધા ખેડૂત મિત્રો એવું વિચારતા હોય છે કે ભાઈ ખાલી શેડું જ બળે છે અને શેડું બળે છે એટલા માટે તમે આને ફટાફટ રીતે તમને કોઈ ખાતર આપી ગયો અને ઉપરથી દવા છાંટી ગયો તો રિઝલ્ટ મળી જાય. પરંતુ ખાસ ખેડૂત મિત્રો પહેલા જોઈ લેવું, જો આ રીતનો બાફિયો હોય, બરાબર છે, તો દવા ઉપરથી સ્પ્રે કરવા કરતા પહેલા નીચે તમારે આ બંને વસ્તુ આપવી જરૂરી છે. કીટાજીન વીઘે 250 થી 300 ml અને સુપિક્સોલ 250 થી 300 ml. Ram Ram.